નમસ્કાર મિત્રો, તારીખ છે તેર મે બે હજાર પચીસની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નબળી ડુંગળીના ભાવ નીચા મણના અત્યારે એંશીથી લઈને નેવું રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને એવરેજ ડુંગળી બજારમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી લઈને બાર રૂપિયા જોવા મળ્યા છે. જો બજારમાં નિકાસના વેપારો સારો નહીં આવે તો ભાવમાં હજુ પણ દસથી લઈને પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળે તેવી ધારણાઓ છે. સરકાર દ્વારા નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે ડુંગળીની લેવાલી નથી અને તેના કારણે ડુંગળીના ભાવમાં પર મોટી અસર જોવા મળી છે, જેના કારણે ડુંગળી ખરીદવા અત્યારે કોઈ જે વેપારીઓ તૈયાર નથી. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.